કેન્સલ. આગલો જ રે એટલા જોડે
હાલે આય.
એ ઓલું હોય.
કોઈ નથી યાર.
જોઈએ, હમણાં કોક આવશે.
કોણ આવશે?
તારે વાળની એ જ રહી જશે.
એવું લાઈવ રે એટલે માન જ રાખવું તો.
એ આમ કઈ viral ન થાય, ખાનગી રાખશો.
કોઈ નથી આવતું યાર.
એટલે ઓલા મારા મમ્મી ફોનમાં આવે છે.
એ ગાઈસ,
પેલા હું એ ડિલીટ ન કરે, ઘડીક હાલવા દે, હમણાં જોડાય.
ગાઈસ, હું હોઈ જઈશ. અમારી ડોશી કાંઈ નથી કરતા તમારા ફોનમાં.
લાઈવ છે યુટ્યુબમાં, જોવા જ દે. બીજા જોડાવે જોડાય. એટલે ઓલું છે ને પાછું હું private
Welcome to live membership privacy કરતો.
ચેક તો કરું છું.
સબસ્ક્રાઈબરમાં જા.
આમાં જ આવવું પડે.
નો આવે.
હમણાં હમણાં આવશે, જોજે. ન આવશે ને તો બસો છે એટલે આવે.
આવે નો આવે. એ હોમ પેજમાં નો આવે યાર.
આવે એટલે મારો આવે. હા, કોણ કોણ જોડે છે? હા, આવ્યું. આ કોનું છે? હા, આવ્યું.
જયેશ જયેશ જયેશ,
પેલું છે ને, પેલું જ છે ને, કહું છું તને.
જો જો જયેશ જો, લે જો જયેશ.
આવે જ તે પેલો હોમ પેલા આપણું ભલામણ ન હોય, મજા આવે.
ડીડી ડીડી આયો, હું આવી ગયો. આમાં કેમ નથી દેખાડતા?
કેમ નહીં દેખાય?
શું ખબર. રિઝલ્ટ સારું હે હો. લાઈક આવી નથી આવી. મોકલો મોકલો.
હા, લાગી ગયું. આ એક દેખાડે નહીં.
હા, આયો આયો આયો.
રિઝલ્ટ કેવું આવે? રાખ મોઢું રાખ.
ચોખ્ખું આવે.
પેલાનું આવે.
આય, આ બીજું કોઈ જોડાતું નથી યાર.
ગરીબ માણસ.
તું તો તઈ જો.
વાયનું આવે, આગલું ના આવતું.
હા,
કેટલા છે? એક જોડાણ રહી રહીને આવે છે. ને
એટલે યાર તે જવા દીધું યાર, ઘણી કરે.
કેમ એક ને કરો છો?
એ એવું સિસ્ટમ છે યાર. તમને મારું ગામડું દેખાડું, મારું ને તમારા ભાઈનું. આ ગામડું છે, આ ગામડું છે મારા ભાઈનું. એ
એ દેખાય છે ભાઈ. એ viral આ છે પણ જોડાણા નથી પબ્લિક. ટાઇટલ એને જ નાખ્યું ભલામણ તો આવે ને એટલે.
આપણે દાબી જ દીધું છે એમને. માતાજી સુખી રાખે. આપણે દાબી જ દીધું છે. માતાજી સુખી રાખે. એમણે તું ઓલા ફોનમાં
હમ
એમણે તું ઓલા ફોનમાં
આ શું?
કમ્યુનિટી ના ના એ ન કરતો. ફિલ્ટર
હમ હમ હમ
એ કોકને જોડવાનું ઘર ફરતું.
લાલા લઈ જવું કીધી.
થોડું ખાવ ધીમે ધીમે.
હા, હું ન્યુ સ્ટેમ્પ દબ્બુ દબ્બુ
સ્ટાર્ટઅપ કોલ કર ધીમે. નથી, ના ના, કેન્સલ કર બસ.
બીજી વાર કર્યું. ઉભો રાહ, આ બધું બહાર નીકળી જશે.
આવજો મિત્રો. ઓકે મિત્રો.
પછી એમાંથી નું હોય, આમાંથી
અચ્છા ઓકે મિત્રો.
કયું છે?
ચોકલેટ દબાઈ. ઓકે મિત્રો, આવજો. યસ
હમ હમ
યસ ઓકે.